સ્પેશિયલ આપણા માટે અમદાવાદથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં છે ને? ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. એટલા દિવસથી વિડીયો નહોતા આવ્યા, તો હવે ફરીથી એકવાર જોરદાર ધમાકેદાર વિડીયો આવવાની શરૂઆત થઈ ગઈ છે આપણી ચેનલમાં. રેડી? અને ફર્સ્ટ ઓફ તો welcome to back my new channel અથવા ઓલ્ડ ચેનલ. તો મિત્રો, તમને કહેવાનું એ હતું કે આપણે સવાર સવારમાં રેડી થઈ ગયા છે ને આપણે વાગી ગયા છે નવથી દસ, કારણ કે તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે. અને હવે અહીંથી જવાનું છે આપણે ડાયરેક્ટ મહુવા. મહુવા શા માટે? કારણ કે થોડાક જ દિવસમાં નોરતા પણ આવી રહ્યા છે, નવરાત્રિ પણ આવી રહી છે, અને સાથે સાથે શું કહેવાય કે ઘરે એક પ્રસંગ પણ છે, કારણ કે મારા કાકા અને કાકાના છોકરાનું અને કાકાની છોકરીનું બંનેનું સગાઈ છે. તો એ બાબતે આપણે બધું જે સામાન છે, સામગ્રી વસ્તુ છે, બધું લેવા જઈએ છીએ મહુવા. રેડી? મહુવા જવાનું છે અને ત્યાંથી જે પણ સામાન છે લિસ્ટ આપણે લઈ લીધું છે કાકા પાસેથી, તો લિસ્ટ લઈને ભાગ્યા છીએ ડાયરેક્ટ મહુવા. તો આપણે મહુવા જઈએ અને આજે કેટલી વસ્તુનું શોપિંગ કરવાનું છે, કપડાં ના તે નાની મોટી નાની મોટી વસ્તુ બધી વસ્તુ ભરી ગાડી ભરીને વહી આવવાનું છે. આજે ઇકો ખાલી બતાવીને તે તમને રેડી, તો એ આખો ભરીને વહી આવવાનો. તો સામાન લાવવાનો છે અને અલગ અલગ જગ્યાએ થોડુંક કામ પણ છે, તો એ કામ પતાવતા મારી સાથે મારા કાકાનો છોકરો આવશે, અમે બંને ભાઈ જઈશું મહુવા. અને તો આપણી સાથે જોડાઈ રહેજો અને શું શું વસ્તુ લઈએ તમને બધી વસ્તુ હું બતાવીશ. ઓકે, તો આપણી સાથે કન્ટિન્યુ રહેજો.
જોઈને આયો દેખાય તને લારી.
આપણે ફાઇનલી મહુવા પહોંચી ગયા છે અને આપણા જે ભાઈ છે એ બેંકમાં ગયા છે, એક્સિસ બેંકમાં એમનું થોડુંક કામ હતું એટલે બેંકમાં ગયેલા છે. અને ફાઇનલી આપણે મહુવા પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે. આ હવે ભાઈ જ્યાં સુધી આવે ત્યાં સુધી વેટિંગ કરી ગાડીમાં બેઠા બેઠા, કારણ કે ટાઈમ તો કાઢવો જ પડશે. આ બીજું મિત્રો કે આપણે શોપિંગ આજે વધારે પડતી કરવાની છે, એટલે બ્લોગને જોવાનું ભૂલતા નહીં. અને આપણે સાતથી આઠ દિવસ પછી ફરીથી રેડી થઈ ગયા છે બ્લોગ બનાવવા માટે, કારણ કે સાતથી આઠ દિવસ આઠ દિવસ પહેલાં આપણે રેડી જ નહોતા. અને આગલા તમને વિડીયોમાં તમને બતાવ્યું છે, સમજ્યા? એ વિડીયો પણ જોઈ લેજો શા માટે એમ કયું હું હું બધું રીઝન એમાં હશે બધું. પણ અત્યારમાં તમે છે ને બ્લોગ જોવાનું નહીં ભૂલતા, બહુ મજા આવે છે. હવે ફરીથી ગાડી પાર્કિંગ કરી.
સો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણું જે બધી વસ્તુ લેવા એ અનબોક્સિંગ. મસાલો, પછી આ આદુ અને આ કાચા કેલા હે, પાપડ પાપડ. મિત્રો, આપણે ઘરે બધી વસ્તુ મૂકીને, સામાન બામાન મૂકીને ફરીથી ગામમાં નીકળી ગયા છીએ, કારણ કે પોસ્ટ વાળાનો ફોન આવ્યો છે. રેડી, તો કાંઈક કુરિયર આવ્યું છે આપણા માટે, તો કુરિયર લેવા જઈએ છીએ અત્યારે નિશાકોટા. ફાઇનલી મિત્રો, આપણું બોક્સ આવી ગયું છે અમદાવાદથી સ્પેશિયલ. મેં તમને વિડીયોમાં આગળ કીધેલું હતું કે નિશાકોટા બોક્સ લેવા જાઉં છું, આપણું કુરિયરમાં બોક્સ આવ્યું છે. રેડી, તો ફાઇનલી આ બોક્સ આવી ગયું છે. હવે આ બોક્સને આપણે અનબોક્સિંગ કરવાનું છે. આની અંદર શું શું છે અને આની અંદર શું શું છે તો એ પણ હું તમને કહીશ, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે અનબોક્સિંગ પહેલાં કરીએ. સ્પેશિયલ આપણા માટે અમદાવાદથી બોક્સ ઓપન કરી લીધું છે, તો હવે જોઈએ આની અંદર શું શું છે. ઓરિજિનલ કોપી પણ આવી ગઈ છે. વાવ, આપણા માટે સ્પેશિયલ જુઓ એફ જીરો ટુ. પ્રાઇસ શું છે હું તમને કહું, આમાં લખેલું હોય તો પચીસો રૂપિયા થાય, બે અઢી હજાર રૂપિયા છે એની પ્રાઇસ એફ ટુની. આવું બધું બોક્સમાં નીકળ્યું છે. બાકી મિત્રો, આપણે આ વિડીયો સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરવાનો થાય છે અને મળીએ આપણે એક નવા બ્લોગમાં. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. રેડી, અને નેક્સ્ટ બ્લોગમાં પાછા મળીએ ફરીથી. Bye bye.